નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 1401થી 1450, ધ્રોલ 1328થી 1505, મોરબી 1350થી 1522, રાજકોટ 1351થી 1507, પાટડી 1320થી 1410, ધાંગધ્રા 1295થી 1472, હરસોલ 1445થી 1480, જોટાણા 1390થી 1414, જામજોધપુર 1300થી 1521, અમરેલી 992થી 1505, વિસાવદર 1314થી 1446, ખાંભા 1400થી 1468, ટીંટોઈ 1350થી 1400, સાવરકુંડલા 1310થી 1455, કાલાવાડ 1300થી 1515, જેતપુર 730થી 1206, ધંધુકા 1155થી 1483, આંબલિયાસણ 1100થી 1453, હળવદ 1301થી 1488, વડાલી 1310થી 1449, વાંકાનેર 1200થી 1508, બહુચરાજી 1370થી 1446, જાદર 1405થી 1475, બાબરા 1420થી 1526, જસદણ 1300થી 1460, સિદ્ધપુર 1280થી 1487, વિરમગામ 1255થી 1456, દિયોદર 1200થી 1391, પાટણ 1340થી 1494, લખતર 1396થી 1469, સાણસમાં 1231થી 1465, વિજાપુર 1300થી 1501, કુકરવાડા 1415થી 1480, ગોઝારિયા 1300થી 1471, ઉનાવા 1000થી 1489, હારી 1191થી 1471, વિસનગર 1300થી 1470, કડી 1360થી 1477, થરા 1426થી 1457, શિહોરી 1420થી 1465, હારીજ 1380થી 1451, અંજાર 1435થી 1500, હિંમતનગર 1330થી 1480, મહુવા 1020થી 1450, લાખાણી 1350થી 1451, ભીલડી 1300થી 1341, જામનગર 1100થી 1500, તળાજા 1325થી 1471, ભાવનગર 1251થી 1457, બોટાદ 1175થી 1505, ગોંડલ 1291થી 1486, માણસા 1150થી 1478. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.